નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સિક્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણી દુકાનનું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, કાલાવડ. તો મિત્રો, તારીખ થઈ છે આજે 27/8/2025. અત્યારે વાત કરીએ તો વરસાદે જે છે વરાપ આપી છે, ત્યારે ખેડૂત મિત્રો માટે એક ખુશીના સમાચાર કહેવાય અને અમુક એરિયામાં હજી જે છે એ કાયદેસર જે છે વરસાદની જરૂર છે, ખાસ છે. પણ હવે ટૂંક સમયમાં એનો પણ રાઉન્ડ વ્યવસ્થિત આવી જાય એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. પણ એકંદરે જોવા જઈએ તો અત્યારે વરાપનો માહોલ છે, તો એની અંદર અત્યારે ખેડૂતોને મગફળીના પાકનું વાવેતર જાજુ છે અને એની અંદર મૂંઝવતો પ્રશ્ન એટલે કે જમીનની અંદર જે છે પોપટા સડે છે, ડાઘા પડે છે, એની અંદર મગફળીના દોડવાની અંદર હોલ પડી જાય છે, મુંડાની સમસ્યા છે, પોપટા કાળા પડે છે. આ સમસ્યા અત્યારે લગભગ ઘણા બધા વિસ્તારોમાં અને જે છે બધા પાકની, બધા જે મગફળીની જાત છે, બધી જાતની અંદર આ સમસ્યાઓ અત્યારે જોવા મળી રહી છે મિત્રો. તો એના નિરાકરણ માટે શું કરવું? તો આપણે 2 દિવસ પહેલા જે છે વિડીયોમાં માહિતી આપી હતી કે એક આ પ્રોડક્ટ જે છે એ આપણી પાસે આવી રહી છે, જેની માહિતી આપણે ટૂંક સમયમાં આપશું. તો એ જે પ્રોડક્ટ છે એ છે કેમલિનની આવે છે ઇગ્લોરિયા. ઇગ્લોરિયા આની અંદર ટેકનિકલ આવી જાય છે, ત્રણ ટેકનિકલ આવી જાય છે. એક મુંડાનું આવી જાય છે અને બીજું જે છે જે વાયર વોમ આપણે કહી શકાય કે લાલ ઈયર, જેને આપણે કહીએ કે દેશી ભાષામાં, ખેડૂતની ભાષામાં લાલ ઈયર કહીએ કે જેની અંદર હોલ પાડી જાય છે અને આપણો જે છે પોપટાનું જે દોડવાનો જે દાણો છે એ દાણો ખાઈ જાય છે અને પોપટો આખો સડી જાય છે, કાળો પડી જાય છે. તો આવી પ્રકારની સ્થિતિ હોય તો એની અંદર તમારે વાપરી દેવાનું છે ઇગ્લોરિયા, બરાબર છે. આની અંદર શું થશે તો કે મુંડા હશે, મુંડાનો નાશ થઈ જશે, મુંડા સંપૂર્ણ સાફ થઈ જશે. કૃમિ જમીનજન્ય જે છે કૃમિ, જે કૃમિ પ્રકારની જીવાત જે છે, ઉદય પ્રકારની જીવાત છે અને આ જે વાયર વોમ આપણે કહીએ કે જે લાલ ઈયર કહેવાય, બરાબર છે, ઈ સાફ થઈ જશે. અને ત્રીજા નંબરમાં કે જે આપણો દોડવું જે છે પોપટો કાળો પડે છે, કાળા ડાઘ પડી જાય છે, કાળી ફૂગ લાગી જાય છે, તો ફૂગનું પણ આની અંદર કન્ટેન્ટ આપેલું છે. તો ત્રણ ટેકનિકલ વાળી વસ્તુ સારામાં સારું નિયંત્રણ છે. આના ડોઝની જો વાત કરીએ મિત્રો, તો એક એકરમાં આનો ડોઝ છે 3 કિલોની બેગ છે અને એક એકર 2.5 વીઘામાં થાય છે. અને ખર્ચની જો વાત કરીએ તો 1100 રૂપિયાનો ખર્ચ છે એક એકરમાં. આ 2.5 વીઘાનો જે છે 1100 રૂપિયાનો રેટ છે. તો અત્યારે ખેડૂત મિત્રોએ ખાસ કાળજી રાખવાની છે, તમારા પાકની અંદર નિરીક્ષણ કરવાનું છે, કાળા દોડવા નથી થતા, મુંડાની સમસ્યાઓ નથી ને, અને જે છે વાયરવોમ એટલે કે દોડવાની અંદર ઈયળનો પ્રશ્ન નથી ને, હોલ કાઢી અને જે છે તમારો મગફળીનો પાક જે છે ખરાબ તો નથી થઈ રહ્યો ને, આ ખાસ કાળજી રાખી અને તમારા પાકનું ચોક્કસથી નિદાન કરી અને સમયસર ઉપયોગ કરેલો હશે તો ચોક્કસથી તમને પરિણામ સારું જોવા મળશે. આના રિઝલ્ટ સુપર છે, પરફેક્ટ રિઝલ્ટ છે, કેમ કે ત્રણે ત્રણ ટેકનિકલ છે અને ત્રણે ત્રણ અલગ વસ્તુ માટે છે. મુંડા માટે, વાયરવોમ અને કાળી ફૂગ જે છે દોડવા સડે છે, દોડવા કાળા પડે છે. તો તમામ સમસ્યાઓનું સમાધાન એટલે એક જ વસ્તુનું જે છે કેમલિનનું આવે છે ઇગ્લોરિયા. ઇગ્લોરિયા આપી દેજો એક એકરમાં 3 કિલો, સારામાં સારું નિયંત્રણ મળી રહેશે. તમારા નજીકના સેન્ટરમાં પણ મળી રહેશે, ન મળે તો ચોક્કસથી તમે મને ફોન કરી અને મંગાવી શકો છો. આપણે કુરિયરનો એક પણ જાતનો 1 રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી, પણ શક્ય હોય તો તમારા નજીકના સેન્ટરમાંથી તમે જ્યાંથી ખરીદી કરો છો ત્યાંથી મેળવી અને સમયસર ઉપયોગ કરી દીધેલો હશે તો તમારા પાકને ચોક્કસથી એમાંની અંદરથી બચાવી શકાશે. માટે વિશેષ માહિતીની જરૂરત હોય 9924542050 મારો મોબાઈલ નંબર છે, તમે ચોક્કસથી ફોન કરી અને માહિતી મેળવી શકો છો. મિત્રો, રજા આપશો મને. જય જવાન, જય કિસાન.